નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે બનાવેલા રિવરફ્રન્ટને બીજા તબક્કાના પ્રોજેક્ટ તરીકે ગાંધીનગર સુધી લંબાવવામાં આવશે. ખાસ કરીને ગિફ્ટ સિટી સુધી રિવરફ્રન્ટને પહોંચાડવામાં ચાર અને ગાંધીનગર સુધી બાકીના ત્રણ તબક્કાને આવરી લેવામાં આવ્યા છે. પ્રાથમિક તબક્કે તેરસો કરોડના ખર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલા તબક્કામાં આંબેડકર બ્રિજ ડફનાળા આવે છે અને તે જ અત્યારે ઓપરેશન સ્થિતિમાં છે. બીજા તબક્કામાં ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર આવરી લેવામાં આવ્યા છે, જે ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધીના છે. આ તબક્કાના કામનો પ્રારંભ થયો છે, જ્યારે ત્રીજા તબક્કામાં આ રિવરફ્રન્ટ ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ સુધી આવશે, જેની લંબાઈ ચાર કિલોમીટરની છે. શહેરી વિકાસ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે ચોથા તબક્કામાં પીડીપીયુ બ્રિજથી શાહપુર બ્રિજને આવરી લેવાશે. આ તબક્કામાં ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર આવે છે, જેનું કામ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે અને અઢી વર્ષમાં પૂર્ણ થશે. જ્યારે પાંચથી સાત તબક્કા વચ્ચે પછી જાહેર કરવામાં આવશે, જે કે ન્યૂ ગાંધીનગરના વિસ્તારને સાંકળી લેશે.